અમદાવાદ ખાતે થયેલ દુઃખદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતાત્માઓની આત્માની શાંતિ મળે તે માટે બીએપીએસ સંસ્થા દ્વારા તમામ કેન્દ્રોમાં મહામંત્રની ધૂન યોજવામાં આવી હતી. અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના બની તે અત્યંત દુઃખદાયક તેમજ હૃદયદ્રાવક બનેલી છે, ત્યારે આ બનાવમાં મૃત પામેલા મૃતાત્માઓને આત્માની શાંતિ મળે તે માટે બીએપીએસ સંસ્થાના વડા સંત પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામીની આજ્ઞાથી તમામ કેન્દ્રોમાં મહામંત્રની ધૂન શરૂ કરવામાં આવી હતી અને મૃતાત્માઓની શાંતિ તથા તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તે માટે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરવામાં આવી હતી.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.